રોશનીબેન સિસોદિયા ફ્રોમ પુણે. તમારો સવાલ છે કે માતાના મૃત્યુ વખતે એ ભાવના કરાવી કે સીમંધર દાદાને મહાવિદેહ ક્ષેત્રમાં જવું, તો પહેલાં તમારી જાતને એ સવાલ કરો કે તમારે સીમંધર દાદાને મહાવિદેહ ક્ષેત્રમાં શું કામ જવું છે? વાય? મોક્ષ જોઈએ છે માટે, બરાબર ને? તો જે જોઈએ છે તે જ ડાયરેક્ટ માંગો ને. મોક્ષ જોઈએ છે તો મોક્ષ મળે, કર્મની નિર્જરા થાય અને આત્મા કર્મથી મુક્ત બને, એ જ ભાવના ભાવો ને. પછી એ મોક્ષ તમને જે ક્ષેત્રથી મળવાનો હોય તે ક્ષેત્રથી ભલે મળે, તમને મોક્ષ સાથે મતલબ છે કે ક્ષેત્ર સાથે? જેટલા મહાવિદેહ ક્ષેત્રમાં જન્મેલા છે તે બધાનો મોક્ષ થઈ જ જાય એવો કોઈ નિયમ નથી. મહાવિદેહ ક્ષેત્રમાં સાતમી નરકમાં જવાવાળા જીવો પણ છે. અહીંયા આ કાળે સાતમી નરકે જવાવાળા જીવો નથી, પણ ત્યાં છે. ત્યાં સદાય હોય, કાયમ હોય, કેમ કે ચોથો વારો છે. મોક્ષે જવાવાળા જીવો પણ કાયમ હોય, સાતમી નરક સુધી જવાવાળા જીવો પણ કાયમ હોય. એટલે ભ્રમમાંથી બહાર નીકળો કે મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ થાય એટલે મોક્ષ થઈ જ જાય. મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ માંગ્યો પણ કોઈ પશુ પક્ષી કે જળચર તરીકે જન્મ્યા તો? માટે કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ કરવા જેવી જ નથી. આ વાક્ય સુવર્ણ અક્ષરે મગજમાં લખી નાખો કે કોઈ પણ પ્રકારની ઈચ્છા કરવા જેવી નથી. ઈચ્છાઓ કર્યા વગર ન જ રહી શકતા હો તો ફક્ત મોક્ષની ઈચ્છા કરો. સમય આવે એ પણ એની મેળે ચાલી જશે, પણ અત્યારે ઈચ્છા કર્યા વગર ન જ રહી શકતા હોય તો ફક્ત મોક્ષની ઈચ્છા કરો, એ સિવાય કોઈ નહીં. પછી એ જે રીતે જે ક્ષેત્રમાંથી તમને મળવાનું હશે, જે તમારી ભવિતવ્યતામાં નિર્માણ થયું હશે, તે સંજોગ, ક્ષેત્ર એ બધું કુદરતી રીતે તમને આવીને મળશે.
જે વસ્તુ તમે જાણતા જ નથી કે તમને ક્યાંથી મોક્ષ મળવાનું છે, તે માંગી માંગીને તમે નવો ડખો ઊભો કરો છો, તમારા ભવ વધારી દો છો. 5 વર્ષનો દીકરો હોય ને, તે બાપાને કહેશે કે બાપા, મને બોલ લાવી દો. પછી એ ક્યાંથી લાવવો, કઈ દુકાનમાંથી લાવવો, કેટલાનો લાવવો, કેવડો લાવવો, તે બાપા પર છોડી દેશે. એમ તમે મોક્ષ સિવાય બીજું કાંઈ ન માંગો. એ ક્યાંથી અને કેમ મળશે તે દાદા પર છોડી દો. ઈચ્છાઓ કર્યા કરવાથી શું હાલત થાય છે તેનું એક ઉદાહરણ આપું. આના પરથી ઘણું બધું સમજી જજો. બે કપલ બાજુ બાજુમાં રહેતા હતા, બાજુ બાજુના ઘરમાં. એમાંથી એક સ્ત્રીને મનમાં હંમેશા એમ થતું કે પતિ તો આ બાજુવાળા પુરુષ છે ને એવો જ હોવો જોઈએ. મનોમન, હા, કોઈને કીધું નથી, મનોમન આવી ઈચ્છાઓ કરતી. ના એને કોઈને કહ્યું, ના એને કોઈને જાણવા પણ દીધું. એ સ્ત્રી ટૂંક સમયમાં મૃત્યુ પામી ને કૂતરાના બચ્ચા તરીકે જન્મી. એ બચ્ચું કુરકુરિયું એટલું બધું સુંદર હતું કે તે પુરુષે એને પાળી લીધું ને હંમેશા ગાડીમાં જાય તો પણ સાથે લઈને જતો, કાયમ એની જોડે રાખતો. કરેલી ઈચ્છાઓ આવી રીતે પણ પૂર્ણ થાય. માટે મોક્ષ સિવાય બીજી કોઈ પણ ઈચ્છાઓ કરવાનું બંધ કરવું, એમાં જ આપણા આત્માનું કલ્યાણ છે. ઈચ્છાઓ કરવાનું બંધ કરવું એમાં જ આપણા આત્માનું કલ્યાણ છે, એટલું સમજી જાઓ. શાસ્ત્રમાં પણ કહ્યું છે ને કે ઈચ્છા નિરોધ તપઃ. આ ઈચ્છા નિરોધ તપ વિષય પર પણ મેં કોઈક ઓડિયોમાં વિસ્તારથી સમજાવ્યું છે. મારા સવાલ જવાબના લગભગ 225 કે 250 જેટલા ઓડિયો બની ગયા છે. તે પ્રવચન ઓડિયોની લિંક તમારે જોતી હોય તો કોઈ પણ એડમિનને મેસેજ કરો, એમની પાસેથી મંગાવી લો અને સાંભળો. અને બંને બુકમાં થઈને પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને ભાગ 2, એમાં થઈને 700 જેટલા સવાલ જવાબ છે, તે વાંચી લો, એટલે ઘણા ખરા તમારા સવાલોના જવાબ મળી જશે. રોશનીબેન, તમારો બીજો સવાલ છે કે રૂચક પ્રદેશ એટલે શું તે સમજાયું નથી. આત્માના નાનામાં નાના હિસ્સાની કલ્પના કરો, એ હિસ્સાને આત્મ પ્રદેશ કહેવાય. આખા શરીરમાં આવા અસંખ્યાત આત્મ પ્રદેશ વ્યાપીને રહેલા છે.
નીચે આકૃતિ આપું છું, એમાં જેમાં આકૃતિમાં આપ્યું છે તેમ શરીરમાં એકબીજાને છેદતી આડી અને ઊભી લાઈનની કલ્પના કરો અને જ્યાં જ્યાં બંને લાઈન છેદે છે તે પોઈન્ટ પર આત્મા પ્રદેશની કલ્પના કરો. આ અસંખ્યાત આત્મ પ્રદેશમાં સ્થૂળ નયથી નાભીની આજુબાજુ રહેલા આવા નાભીના જ આવા 8 આત્મા પ્રદેશ એવા છે કે જેને કર્મ વર્ગણા લાગેલી નથી. એને જ 8 રૂચક પ્રદેશ કહે છે. આ 8 રૂચક પ્રદેશ પોતાનું સ્થાન ક્યારેય બદલતા નથી. સૂક્ષ્મપણે તો ત્યાં અસંખ્યાતા પ્રદેશ કહેવાય, સ્થૂળપણે આ 8 રૂચક પ્રદેશ કર્મ રહિત જ રહે છે. એ એટલા શુદ્ધ છે જેટલા સિદ્ધ ભગવંતના હોય. બાકી બધા આત્મા પ્રદેશને કર્મમલ લાગેલો છે, પણ આ 8 રૂચક પ્રદેશ હંમેશા શુદ્ધ રહે દરેકે દરેક સજીવમાં. તો દરેકે દરેક સજીવમાં રહેલા આ શુદ્ધાત્માને, આને જ શુદ્ધાત્મા કહેવાય. તો આ શુદ્ધાત્માને પ્રણામ કરી તેનું બહુમાન કરવું. આ 8 રૂચક પ્રદેશ એ જ આપણામાં રહેલ, દરેકમાં રહેલ પરમાત્મા કે છે ને, આપણો આત્મા એ જ પરમાત્મા છે. એ આ પરમાત્મા, એનામાં એટલી શક્તિ છે કે જો કોઈ યથાર્થ પુરુષાર્થ કરે, ધ્યાન સાધના કરે, બારે બાર તપનો સમન્વય કરે, તો દરેકે દરેક આત્મપ્રદેશ કર્મમલથી મુક્ત થઈ સિદ્ધાત્મા બની શકે. આ 8 રૂચક પ્રદેશ જેવું બધા જ અસંખ્યાત આત્મપ્રદેશનું સ્વરૂપ બની શકે છે. મારામાં પણ આવો શુદ્ધાત્મા રહેલો છે ને તમારામાં પણ છે. જો હું મારા શુદ્ધાત્માની સાક્ષીએ આપના શુદ્ધાત્માની ક્ષમા માંગુ તો પડેલી વેરની ગાંઠ જરૂર ઢીલી પડે. અને ક્ષમા માંગનાર આત્મા જો યથાર્થ પુરુષાર્થ કરે તો બંધનમાંથી મુક્ત બને, મુક્તિનો માર્ગ મળે. તો સમજાયું આ રૂચક પ્રદેશ અને એનું મહત્વ. તમારો ત્રીજો સવાલ છે કે એ આત્માના મોક્ષ માટે અમે નવકાર ગણીએ છીએ, તો એમને પહોંચે કે નહીં?
તો એને માટે તો એટલું જ કહેવાનું બેન, કે જીવ જ્યારે હયાત હોય ને ત્યારે તમે એની બને એટલી સેવા શુશ્રુષા કરો. તે જીવને દુઃખ પહોંચે એવું વાણી વર્તન ન કરો. એને ધર્મ આરાધના કરાવો અથવા તો કરી શકે એવી સગવડ કરી આપો. તો જ્યારે હયાત હોય ત્યારે તમે આ બધું કરો તો એ બધું એમને જરૂર પહોંચે, જરૂર મળે, એમના આત્માને પણ સંતોષ થાય, એમના આત્માના આશીર્વાદ મળે. પણ અહીંથી ગયા પછી તે આત્મા કઈ ગતિમાં ચાલ્યો ગયો છે તે પણ ખબર નથી. એટલે તમારા નવકાર એને મોક્ષ અપાવી શકશે કે નહીં એ તો કેવળી જ કહી શકે. બાકી જૈન ધર્મના સિદ્ધાંત પ્રમાણે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. તે નિયમ મુજબ તમારા નવકાર તમને શાંતિ અને સંતોષ આપશે, તમને આઘાતમાંથી ને આર્ત ધ્યાનમાંથી બહાર કાઢવામાં જરૂર મદદ કરશે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.